Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ સાંભળીએ આજના અંકમાં સામેલ ઘટનાઓની એક ઝલક. રાજ્યભરમાં ઉત્સાહ અને ઉમંગ સાથે હોળી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી. દ્વારકા ડાકોર ધામોમાં શ્રદ્ધાળુઓ ભક્તિના રંગે રંગાયા. પંચમહાલમાં વૈદિક હોળીના આયોજનથી તો અંજારમાં ઈશાકચંદ્રના લગ્નની ભાતીગળ પરંપરા સાથે હોળી પર્વની ઉજવણી. kavant ખાતે હોળીના ત્રીજા દિવસે યોજાયો ગેરનો વિશ્વવિખ્યાત મેળો. ઐતિહાસિક દાંડી યાત્રાને 95 વર્ષ પૂર્ણ. અને છોટાઉદેપુર જિલ્લાના અતિ અંતરિયાળ એવા કેલદરા ગામની યુવતી શીતલ રાઠવા બની રાઠવા આદિવાસી સમાજની પહેલી પાયલટ. વસંત ઋતુમાં આવતો ફાગણ સુદ પૂનમનો દિવસ દેશભરમાં હોળી પર્વ તરીકે ઉજવાય છે. રાજ્યમાં પણ ધાર્મિક હર્ષોલ્લાસ સાથે હોળી ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
અરે ખેલે શ્યામા શ્યામરી આજ કુંજન में હોરી.
સુપ્રસિદ્ધ યાત્રાધામો ડાકોર અને દ્વારકા સહિતના મોટા કૃષ્ણ મંદિરોમાં હોળી તહેવારની અગિયારસથી જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. દ્વારકાના દ્વારકાધીશ મંદિર પરિસરમાં ભક્તોએ દ્વારકાધીશના દર્શન કરી અબીલ ગુલાલ લગાવી રંગોત્સવ ઉજવ્યો હતો. આ વર્ષે જગત મંદિર ખાતે યોજાયેલા ફૂલડોલ ઉત્સવ દરમિયાન 7 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા હતા, તેમ દ્વારકાધીશ મંદિરના વહીવટદાર હિમાંશુ ચૌહાણે જણાવ્યું છે.
જગત મંદિર દ્વારકા ખાતે યોજાયેલ ફૂલ ડોલોત્સવ ઉત્સવમાં અંદાજે 7 લાખથી વધુ ભાવિક ભક્તોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી પોતાના જીવનમાં ધન્યતાનો માહોલ કેળવેલ છે. અમે જે પણ વ્યવસ્થા કરી હતી એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે અને દિન પ્રતિદિન આવનારા વર્ષોમાં એમાં વધારે કઈ રીતે સારું કરી શકીશું એના માટે અમે દિન પ્રતિદિન કટિબદ્ધ રહીશું.
યાત્રાધામ ડાકોરના સુપ્રસિદ્ધ રણછોડરાયના મંદિરમાં હોળી પર્વની રંગારંગ ઉજવણી કરવામાં આવે છે. હોળી નિમિત્તે યોજાતા ફાગણોત્સવમાં ભાગ લેવા લોકો પગપાળા ડાકોર આવે છે. સાંભળીએ અમદાવાદથી ડાકોર આવેલા પગપાળા યાત્રાળુના પ્રતિભાવ.
હું આવું છું ઓઢવ વસ્ત્રાલથી, આદિનાથ નગરથી. હું 12 વર્ષથી આવું છું ખુલ્લા પગે. મારી બાધા ચાલુ છે. મને રણછોડરાયનો એટલો અનુભવ છે ને કે મારા બેડા પાર કર્યા. બહુ મસ્ત સેવા મળે છે આ રોડ ઉપર. આપણાને જમવાની, ખાવાની, ઊંઘવાની, ચા પાણી, સવારે નાહવા ધોવાની બહુ સારી વ્યવસ્થા છે.
રાજ્યભરમાં અલગ અલગ રીતે ભાતીગળ પરંપરાથી હોળી પર્વ ઉજવાય છે. કચ્છ જિલ્લાના અંજારમાં ઈશાકચંદ્રના લગ્ન સાથે હોળીની ઉજવણી કરવામાં આવે છે. રાજાશાહી વખતથી ચાલી આવેલી આ પરંપરા અનુસાર ધૂળેટીના એક અઠવાડિયા પહેલા ઈશાકચંદ્ર નામના યુવાનના લગ્નનો માણેક સ્તંભ રોપી આ લગ્નોત્સવ શરૂ કરવામાં આવે છે. આ અનોખી પરંપરા વિશે વધુ વિગત આપે છે અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ હેમાંગ પટની.
કચ્છના ઐતિહાસિક એવા અંજાર શહેરમાં છેલ્લા 200 વર્ષથી હોળીના પર્વની ઉજવણી કંઈક વિશિષ્ટ રીતે કરવામાં આવે છે. પરંપરા અનુસાર હોળી ધૂળેટીના પર્વે ઈશાકડીના પારંપરિક લગ્નોત્સવ યોજાય છે. આ લગ્નોત્સવને માણવા માટે શહેર અને તાલુકાભરમાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. વાસ્તવિક લગ્ન જેવા જ ઉજવાતા આ લગ્નોત્સવમાં તમામ પ્રકારની રીત રસમો નિભાવાય છે અને હોળીના દિવસે ઘેર નીકળે છે. આ વર્ષે પણ હોળી ધૂળેટી પર્વે ઈશાક ઈશાકડીના લગ્નોત્સવ ઉજવાયા હતા અને પારંપરિક ઘેર સાથે લોકોએ રંગોત્સવ મનાવ્યો હતો. હેમાંગ પટણી, આકાશવાણી સમાચાર, ભુજ.
સ્વસ્થ ભારત, સ્વચ્છ ભારત અને પ્રદૂષણ મુક્ત ભારત બનાવવા માટે પંચમહાલ જિલ્લામાં ગાયના છાણમાંથી તૈયાર કરેલ ગોબર સ્ટીકથી વૈદિક હોળીની ઉજવણી કરવામાં આવી. પ્રસ્તુત છે આ અંગે અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિતનો અહેવાલ.
પંચમહાલ જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ
શ્રી મહાકાળીધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે
6:15 કલાકે સાંજે હોળી પ્રગટાવ્યા બાદ આસપાસના 50 કિલોમીટરના ગામોમાં હોલિકા દહન કરાયું. ઉલ્લેખનીય છે કે વૈદિક હોળી એક અભિયાન તરીકે વિવિધ સેવાકીય સંસ્થાઓ અને શહેરના જાગરૂક આગેવાનો થકી આયોજનો કરાયા. આ અભિયાનમાં પાયારૂપ ગૌકાષ્ઠ એટલે કે ગાયના ગોબરમાંથી બનાવેલ સ્ટીક ફક્ત 15 રૂપિયે કિલોના નજીવા ભાવે સ્થળ સુધી પહોંચાડવાનો સુંદર પ્રયાસ કરતા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના બાકરોલ ગામના સોમાભાઈની 312 ગાયો ધરાવતી ગૌશાળાના ફાળે જાય છે, જ્યાંથી bharuch, અંકલેશ્વર, વડોદરા, ગોધરા, દાહોદ સહિતના જિલ્લાઓમાં પણ આ વખતે 35 ટન ગૌકાષ્ઠ હોળીના 2 માસ પહેલા ઓર્ડર લઈ પહોંચાડાયું હતું. આમ આપણી વૈદિક પરંપરાની સાથે સ્વચ્છ ભારત, પ્રદૂષણ મુક્ત ભારત, સ્વસ્થ ભારત બનાવવા તરફની આવકારદાયક પહેલ પંચમહાલ જિલ્લામાં રંગ લાવી છે.
ઉત્સવપ્રિય આદિવાસી સમાજમાં દિવાળી કરતાં પણ હોળીનું વિશેષ મહત્વ હોય છે. હોળીના ત્રીજા દિવસે યોજાતો ગેરનો ભાતીગળ મેળો આદિવાસી સમાજની પરંપરા અને લોકસંસ્કૃતિની ઝાંખી કરાવે છે. શરીરે સફેદ માટીના ટપકા અને મોરપીંછની ટોપી પહેરી લયબદ્ધ નૃત્ય કરતા ઘેરિયાઓ આ વર્ષે મેળા દરમિયાન સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ અંગે અહેવાલ આપે છે અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા.
આદિવાસી બહુલ ધરાવતા એવા છોટાઉદેપુર જિલ્લામાં સૈકાઓથી હોળી બાદ અનેક ભાતીગળ લોકમેળા યોજાતા આવ્યા છે, જેમાં kavant ના ભાતીગળ લોકમેળાને ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયની હેરિટેજ યાદીમાં પણ સ્થાન મળ્યું છે. ત્યારે હોળીના ત્રીજા દિવસે યોજાતા kavant ના ઘેરના મેળામાં gujarat રાજ્ય સહિત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસીઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ બની વાદ્ય સંગીતના સથવારે ઘેરૈયા નૃત્ય કરતા હોય છે. જો કે kavant ના ઘેરના મેળામાં હોળીની રાખ અને ગેરુના મિશ્રણથી શરીર પર ટપકા ચીતરી, માથે મોરપીંછની પાઘડી ધારણ કરી, પગમાં અને કેડે ઘૂઘરા બાંધી ઘેરૈયા, ઘેરાની, કાનીમીની, નાગડા જેવા વિવિધ પરિવેશમાં સજ્જ બની અડધા ચાળાનું ઘેરૈયા નૃત્ય કરતા ઘેરૈયા આ મેળાનું આકર્ષણ રહ્યા છે, જે આ સુંદર દ્રશ્યોને નિહાળવા દેશ અને વિદેશમાંથી પ્રવાસીઓ પણ આ મેળાને જોવા માટે આવતા હોય છે. રાજેશ રાઠવા, akashvani, છોટાઉદેપુર.
હમણાં જ આપણે આદિવાસી સમાજની સંસ્કૃતિની વાત કરી. સાંસ્કૃતિક મૂલ્યોની જાળવણી સાથે જ આદિવાસી સમાજના લોકો આજે જીવનના દરેક ક્ષેત્રમાં નવી નવી સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે. તાજેતરમાં છોટાઉદેપુર જિલ્લાના kavant તાલુકાના અતિ આંતરિયાળ એવા કેલદરા ગામની શીતલ રાઠવાએ રાઠવા સમાજમાંથી પહેલી પાયલટ બની આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું છે. સાંભળીએ તેના આ પ્રવાસ અંગેની વાત તેના જ મોઢે.
હું શીતલ રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના kavant તહેસીલના કેલદરા ગામની રહેવાસી છું. મને બાળપણથી હવાઈ જહાજ ઉડાવવાનો બહુ શોખ હતો. જ્યારે મેં મારા મમ્મી પપ્પાએ પાયલટ બનવાનું સપનું જણાવ્યું, તે લોકો મને સંપૂર્ણ સપોર્ટ કર્યો અને મને સાઉથ આફ્રિકા મોકલ્યો. હાલમાં હું સાઉથ આફ્રિકામાં પાયલટનો કોર્સ કરી રહી છું. હું મારી મમ્મી પપ્પાનો દિલથી આભાર માનું છું કે તે લોકો મારું સપનું સાકાર કરવા માટે સાથ આપ્યો. એક આદિવાસી પરિવારની બેટી આગળ જઈને હવાઈ જહાજ ઉડાવશે એ મારા માટે ગૌરવની વાત છે.
શીતલની આ સફળતામાં તેના માતા પિતાનો પણ બહુ મોટો ફાળો છે, જેમણે દીકરીને પાયલટનો અભ્યાસ કરાવવા બહુ મોટો ખર્ચો કરી સાઉથ આફ્રિકા મોકલી હતી. સાંભળીએ શીતલના વાલીઓના પ્રતિભાવો.
એનું સપનું હતું પાયલટ બનવાનું. એક સમયમાં પેલા મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને છકતલામાં આવ્યા. ત્યાંથી એમને હેલિકોપ્ટરમાં જોયું કે મારે એક દિવસ મારે આવું પાયલટ બનવું છે એવું સપનું હતું. એટલે એને હિંમત હારી નહીં અને અમે પણ એવું એને સપોર્ટ કર્યો. તે પૂર્ણ કરવા માટે અભ્યાસ કર્યો આપણે એન્જિનિયરિંગ પુણે મેં. પૂનાથી પછી એને બેંગ્લોરમાં 2 વર્ષ એન્જિનિયરિંગનો જોબ કર્યો. ત્યાંથી રિઝાઇન આપીને મારે પાયલોટ જ બનવું છે એવું માનીને એમને પાછું સાઉથ આફ્રિકામાં એને ટ્રેનિંગ માટે એક્ઝામ ક્વોલિફાઈડ કરીને એડમિશન લીધું. અત્યારે પાયલોટની ટ્રેનિંગમાં સાઉથ આફ્રિકામાં છે.
મારી દીકરી શીતલ ને પાયલોટ બનવાનું સપનું હતું, તે અત્યારે સાઉથ આફ્રિકા ગઈ છે, તો એ કરી રહી છે. એના પપ્પા કરે છે મહેનત મજૂરી કરી એનું સપનું પૂરું.
હવે વાત કરીશું ઐતિહાસિક દાંડી યાત્રાની. સાબરમતી આશ્રમથી દાંડી સુધી મહાત્મા ગાંધીની આગેવાની હેઠળની ઐતિહાસિક દાંડી કૂચની ગત 12મી માર્ચના રોજ 95મી વર્ષગાંઠ ઉજવવામાં આવી. 1930માં આ જ દિવસે મહાત્મા ગાંધીએ મીઠાના કાયદાના વિરોધમાં સાબરમતી આશ્રમથી દાંડી કૂચ શરૂ કરી હતી અને આ સાથે જ દેશભરમાં સવિનય કાનૂન ભંગ ચળવળ શરૂ થઈ હતી, જે ભારતના સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં અંકિત થઈ છે. સાંભળીએ દાંડી યાત્રા અંગેનો આ વિશેષ અહેવાલ.
ભારતના સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવનાર દાંડી કૂચ બ્રિટિશ શાસન સામેના અંતિમ તબક્કાના સંઘર્ષની શરૂઆત સાબિત થઈ હતી. 95 વર્ષ પહેલા આજ દિવસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ બ્રિટિશ શાસન દ્વારા મીઠા પર લાદવામાં આવેલા કર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહાત્મા ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમથી તેમના 78 આશ્રમવાસીઓ સાથે દાંડી યાત્રા શરૂ કરી હતી અને દેશવ્યાપી સંઘર્ષ શરૂ થયો હતો. બે વધુ સત્યાગ્રહીઓ આ માર્ગમાં જોડાયા હતા. 24 દિવસની કૂચ બાદ 6 એપ્રિલના રોજ નવસારી જિલ્લાના દરિયાકાંઠે આવેલા દાંડી ખાતે મહાત્મા ગાંધીએ મીઠું ઉપાડીને આ કાયદાનો વિરોધ કર્યો હતો. ત્યારબાદ દેશભરમાં સવિનય કાનૂનન ભંગ ચળવળનો પ્રારંભ થયો હતો. બ્રિટિશ સરકારના દમનકારી શાસનના પાયાને હચમચાવી નાખનારા આ સંઘર્ષે ભારત સહિત સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું હતું. જાણીતા ગાંધીવાદી નવલભાઈ શાહે દાંડી યાત્રાને લોકશક્તિનું પ્રતીક ગણાવી હતી.
ગાંધીજીએ જોયું કે મીઠા વગર કોઈને ચાલતું નથી. એના પરના કરની નાબૂદી માટે જંગ છેડવામાં આવે તો નાના મોટા, ગરીબ, તવંગર, સ્ત્રી પુરુષ સૌનો સાથ મળે. આ માટે મીઠાનો કાયદો જ પસંદ કર્યો. એ માટે વાહનમાં દાંડી પહોંચી મીઠું લૂંટી શકાત, પણ ગાંધીજી બરાબર જાણતા કે માણસની ગુલામી એના દિલમાં પડી છે. વર્ષોથી ગુલામીથી ટેવાયેલા માનવ મનને ઢંઢોળી માનવ તાકાતથી સ્વરાજ મેળવવું હોય તો લોકચેતના જગાડવી જોઈએ. માનવ અધિકાર માટે માનવ ઇતિહાસમાં આ પ્રકારની પ્રથમ કૂચ હશે અને તે પણ પગે ચાલીને. દાંડી કૂચના આરંભે ગાંધીજીના મુખમાંથી નીકળેલા શબ્દોએ મળદામાં પણ પ્રાણ પૂર્યા. જે માર્ગે કૂચ થઈ તે માર્ગ પર આવતા એક એક ગામે ગાંધીનો ઉષ્માભર્યો સત્કાર કર્યો. દૂર દૂરના ગામડામાંથી એ કૂચને જોવા અને ગાંધીનું દર્શન કરવા ટોળા ઉમટ્યા. એ કૂચે જગતને બતાવી આપ્યું કે ગાંધીજી કરોળી જનતાના હૃદયમાં બેઠેલા છે. ત્યારે મારી ઉંમર 12 વર્ષની હતી. દાંડી કૂચના ગામમાં માર્ગમાં મારું વતન આમોદ આવતું. આમોદ પાસે આવેલી ઢાઢર નદી પાર કરી તેઓ bharuch જિલ્લામાં પ્રવેશવાના હતા. અમે ઢાઢરને કિનારે પહોંચ્યા. ગાંધીજીની એ છબી અંતરમાં કોરાઈ ગઈ. તેઓ કિનારે ઉતર્યા કે તરત જ મહાત્મા ગાંધીના જયનાદથી ગગન ગાજી ઉઠ્યું. દુબળું શરીર, ચમકતી કાયા, સ્થિર આંખો અને ચાલ તો બાપુની. સૌના ચંદન બંધન ઝીલતા બાપુ સ્વરાજ મેળવવા અધીરા માનવની જેમ દોડતા હતા. એમને જોયા ન જોયા અને વીજળીના લીસોટાની જેમ તે આગળ નીકળી ગયા. તેમના પ્રથમ દર્શને મનમાં એક બીજ રોપાયું, સ્વરાજ મેળવીને જ જંપીશું.
આ ઐતિહાસિક કૂચની સ્મૃતિમાં અને યુવા પેઢીઓને પ્રેરણા આપવા પ્રધાનમંત્રી narendra modiએ 30 જાન્યુઆરી 2019ના રોજ દાંડી ખાતે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારકનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ સ્મારક આપણને સ્વતંત્રતા પ્રાપ્ત કરવામાં આપણા પૂર્વજોએ આપેલા મૂલ્યવાન યોગદાનની યાદ અપાવશે.
दांडी का ये स्मारक आने वाले समय में देश और दुनिया का महत्वपूर्ण तीर्थ क्षेत्र बन जाएगा, ये मेरा विश्वास है। इतना ही नहीं, पर्यटन की दृष्टि से भी दांडी और gujarat को इस स्मारक से और ताकत मिलने वाली है। दांडी मार्च ने पश्चिमी मीडिया में भारत के प्रति सोच, हमारे आजादी के आंदोलन के प्रति समझ को बदलने में एक बहुत बड़ी भूमिका निभाई है। इस ऐतिहासिक घटना से पहले ज्यादातर दुनिया हमें ब्रिटेन के चश्मे से देखती थी, लेकिन जब अमेरिका की मशहूर टाइम मैगजीन ने बापू को साल 1930 का पर्सन ऑफ the year चुना, तो दुनिया में अत्याचार के विरुद्ध आवाज को नई बुलंदी मिलने लगी।
આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક પૂર્ણ થયો. ફરી મળીએ આવતા મંગળવારે એક નવા અંક સાથે. સમાચાર દર્પણ કાર્યક્રમ Akashvani Ahmedabad વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.